ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો અને એને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું, એ સંદર્ભે અમે મંત્રીમંડળના સભ્યશ્રીઓએ અલગ અલગ જિલ્લાની મુલાકાત લીધી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કહેવાથી આજે પોરબંદર જિલ્લાની અંદર જે અસરગ્રસ્ત ખેડૂતો છે એમાં અમે અમારા સ્થાનિક બધા જ આગેવાનો, વહીવટીતંત્રના બધા વડાઓ સહિત બધા રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત લીધી. ખેડૂતોની જે મગફળી છે એ મગફળી ક્યાં તો ખેતરમાં છે અથવા ખેતરમાં ઢગલા કરેલા, પાથરા કરેલા છે, એમાં ભારે નુકસાન થયું છે અને જે મગફળી બચી છે એમાં પણ ફૂગ આવી ગઈ છે. અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમને બહુ સ્પષ્ટતાપૂર્વક વાત કરી છે કે આ દુઃખની ઘડીમાં આપણે ખેડૂતોની પડખે ઊભું રહેવાનું છે અને વહીવટીતંત્રને પણ એ જ પ્રકારે સૂચના આપી છે. અને એ સંદર્ભે આજે અમારી સાથે માનનીય કલેક્ટરશ્રી, માનનીય ડીડીઓશ્રી અને બીજા અધિકારીઓ સાથે છે અને ખેડૂતોને આશ્વસ્ત કર્યા છે કે જે સર્વેની ટીમ છે સ્થાનિક ઓફલાઈન સર્વે માટે પણ આવી જશે અને ખેડૂતો જાતે પણ ઓનલાઈન સર્વે પણ કરી શકશે. એટલે ખેડૂતો કોઈ પ્રકારે મૂંઝાય નહીં. એની દરેકે દરેક જે ખેડૂતોને નુકસાન ગયું છે તમામને અહીંયા ખેતર ઉપર આવી અને એનું એસેસમેન્ટ કરશે અને કોઈ પણ ખેડૂત જે છે એને નુકસાન ગયું છે એમાંથી બાકાત નહીં રહી જાય. અહીંયા આવી આફતની ઘડીની અંદર ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોને પડખે ઊભી રહી છે. એ જ રીતે આ વખતે પણ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે અહીંયા ખેડૂતોની પડખે ઊભી રહેશે એની ખાતરી આપું છું.